અમરેલીના ખાંભા પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ચોતરા, બારમણ, ડેડાણ, ત્રાકુડા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. તો ચોતરા ગામની બજારોમાં પાણી વહેતા થયા છે. અમરેલીના ખાંભાના આ દ્રશ્યો છે, જ્યાં સતત વરસાદને કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સમસ્યા, તો ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ખેતરો જાણે કે બેટમાં ફેરવાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણથી અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે, જેમાં ચોતરા, બારમણ, ડેડાણ, ત્રાકુડા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. તો ચોતરા ગામની બજારોમાં વરસાદી પાણી વહેતા થયા છે. અમરેલીના ખાંભા પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ચોતરા, બારમણ, ડેડાણ, ત્રાકુડા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. તો ચોતરા ગામની બજારોમાં પાણી વહેતા થયા છે. અમરેલીના ખાંભાના આ દ્રશ્યો છે, જ્યાં સતત વરસાદને કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સમસ્યા, તો ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે.